કેમ છો? હા, એમ આવા કાઠિયાવાડનું પાણી કઈ પાછળ પડે? ફરી એકવાર કેમ છો બધા? વાહ, હવે મને સંભળાયું. આ ગયડી ડોશી કઈ સંભળાય નહીં આવું થાય. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, જુઓ, હવે તમે કહેશો કે આ બેન સવાર સવારમાં આવી ગયા છે ને આ હસવાની વાતો કરે છે, પણ હસવાની વાતો કરવાની, રડે તો દુનિયા. જુઓ, હસાવવું અઘરું છે, રડાવવું બહુ સહેલું છે. હમણાં હું મારું કંઈક દુઃખની વાત કરું તો બધાય રડવા માંડશે. આપણે પિક્ચરની સ્ટોરી જોઈએ, સિરિયલ જોઈએ તો રડવા માંડીએ છીએ ને, તો રડવાનું નહીં. કોઈ બી વસ્તુ સ્ત્રીને આપણે દુનિયામાં સામનો કરવાનો જ છે. જન્મ્યા ત્યારથી પહેલા મા બાપને ઘેર, પછી ભાઈ મોટો હોય નાનો હોય પૈણાવે, પછી છોકરાના હાહુ દેરાણી જેઠાણી, સંસાર ચાલ્યા કરવાનો. પણ દસ મિનિટ સ્ત્રીઓએ, બહેનોએ, દીકરીઓએ આપણા માટે જીવતા શીખવાનું. આખો દિવસ આપણે બધાનું કરીએ છીએ ને, આપણી ફરજ છે, કોઈની સાથે લડવાનું નથી, સાસુ જોડે, દેરાણી જેઠાણી જોડે, પણ આપણે આપણું કામ હસતા હસતા કરવાનું. આ જ કામ રડતા કરવું છે અને આ જ કામ હસતા કરવું છે, તો તો આપણી જવાની બરકરાર રહે. સમજી ગયા ને? પછી નહીં તો નાની ઉંમરમાં ગયડા થઈ જાય, ગયડા થઈ જાય એટલે આપણે કોઈને ગમીએ નહીં, એટલે કહેશે આ ડોશી આગી ખસે, એવું કરે ને બધા. એટલે એવું નહીં કરવાનું, પણ દસ મિનિટ આપણા માટે કરવાની. જેમ આજે અમે આયા એવી રીતે બીજે દિવસે પણ કોઈ બી બહેનો આવે, જો બહેનો બી બધી ખુરશીમાં બેઠી છે, બધી ભણી છે, આ બધા સાહેબો અને મેડમો છે, તો આપણે બી એક દિવસ ભણીશું, ગણીશું, હસીશું, તો આપણે અરીસામાં મોઢું જોઈશું તો આપણને આપણે ગમવા જોઈએ, તો બીજાને આપણે ગમીશું. સાચી વાત કે નહીં? હા, એમ જો એક જ બેન બોલે, સાચી વાત. કેટલા જ લાડવા જેવા છે. ચાલો, બધા જ લાડવા જેવા લો, સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો અને મસ્ત રહો, જિંદગી જીવી લો. પિક્ચર જોઈએ ત્યારે કહે છે જી લે તેરી જિંદગી સિમરન, પેલો અમરીશ પુરી બોલે, તો આપણે સિમરન જ છીએ, આપણે આપણી જિંદગી જીવી લેવાની, હસતા રમતા બધું કરવું છે, તો હસતા હસતા કરો.
હાલો. એ કાંઈ નહીં, એ તો અમારે તો હું ઓલા સ્નેહા હું તમને આપ્યો હતો તો કેમ હું મજા આવી કે ને એટલે ફોન કર્યો હતો.
ચાલો હવે મુખ્ય વાત પર આવીએ. તમને એમ થશે કે અમે કેમ આવ્યા છીએ, આટલી બધી મોટી સંખ્યામાં બહેનો સવાર સવારમાં આટલું બધું કરે છે ને, તો બહેનોનો જય હો કે તોય બહેનો આવી, કઈ ભાઈ દેખાય છે?
હા, એ જ છે. ના ના, એટલે આપણામાં તમે એકની બાજુ જશો ને તો એ કહેશે કે ફોન કરી લે એકવાર.
એટલે ભાઈઓ કરતા બહેનો મહાન જ છે ઓલવેઝ, હંમેશા. તો અમે આવ્યા છીએ, હેલો ડોક્ટર બેનની ટીમ છે અમારી.
ના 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 ના, જો તમે મેં મને કીધું કે મને નહોતી આવતી, પણ તમને આવતી હતી કે નહીં?
અમારા મેડમ છે, કિંજલ મેડમ છે, અનિલભાઈ છે, ઉષાબેન છે, એ બંને તમારા ગામમાં વર્કર બહેનો કામ કરશે.
હા, એમ. બરાબર.
બધી આંગણવાડી બહેનો છે, તેડાગર બહેનો છે, આશા વર્કર બહેનો હશે, બધા જ મળીને આપણે સ્ત્રી ખૂબ કામ કરીએ છીએ. તો એ કામનું આગળ સજાવવા માટે, આગળ કંઈક વધુ સારું કરવા માટે અમે
ऐसे ही लेना है ना
हाँ, अभी नहीं लेना है।
આવ્યા છીએ.
एप्लीकेशन में?
અમે હેલો ડોક્ટર બેન, હેલો ડોક્ટર બેન એટલે એવું નથી, બધા શાંતિથી સાંભળજો.
अभी नहीं लेना है, बताऊँ। अब अब हाँ, एक एप्लीकेशन में
હેલો ડોક્ટર બેન એટલે કંઈ દવા નથી આપતું, દાખલ નથી કરતું, ઇન્જેક્શન નથી આપતું, પણ એ વસ્તુ સિવાય પણ એક જિંદગી છે આપણી કે એને આપણે જીવી જાણવાની છે.
एप्लीकेशन में दिखाइए, दिखाइए एप्लीकेशन।
તો હેલો ડોક્ટર બેન એક નંબર આપે છે બાણું બસો છોતેર, દરેક બોર્ડ ઉપર ગાડી ઉપર લખ્યું છે બાણું બસો છોતેર, બાણું બસો છોતેર. જે બહેનો મોબાઈલ લાયા છે પોતે ફોટો પાડી લેજો, ના ખબર પડે તો આંગણવાડી બહેનો, તેડાગર બહેનો પાસે, આશા વર્કર બહેનો પાસે નંબર લઈને દરેકે પોતાના મોબાઈલ ઉપર આ નંબર ડાયલ કરવાનો છે. જુઓ બધે જ આપેલું છે. એ નંબર તમે ડાયલ કરો છો એટલે તમારે એક રૂપિયાનું બિલ કપાતું નથી, સામે વાત પણ કરવાની નથી. જેમ કંપનીનો ફોન આવે ને કે રિચાર્જ કરાવો, આમ કરો આમ કરો, એક નંબર દબાવો, બે નંબર દબાવો, એવી રીતે જ આપણે આમાં ખાલી સાંભળવાનું છે. જીરોથી બે વર્ષનું બાળક છે તો એક નંબરનું બટન દબાવવાનું છે, બે થી છ વર્ષનું બાળક છે તો બે નંબરનું બટન દબાવવાનું છે, જીરોથી બે વર્ષનું બાળક છે તો તમારે દસ રવિવારે જ ખાલી ફોન આવશે અને એમાં પણ વાત નથી કરવાની, ખાલી એક નંબર દબાવ્યું હશે તો દસ રવિવારે ખાલી રસોઈ કરતા જવાનું, કામ કરતા જવાનું અને ફોન સાંભળવાનો છે. બે થી છ વર્ષનું બાળક છે તો બાર રવિવાર સુધી ફોન આવશે, ફક્ત સાંભળવાનું છે. સાંભળશો પૂરા બારે બાર રવિવાર કે દસે દસ રવિવાર તો તમારે રાજ્ય કે જિલ્લા કક્ષાએ તમારું પરિવારનું બાળકનું નામ રજીસ્ટર થઈ જશે અને ભવિષ્યમાં જ્યારે પણ કંઈક સરકાર તરફથી બીજા લાભ તમને મળે તો એ મળે, ન મળે તો પણ તમને સારી સલાહ તો જરૂર મળવાની છે. ઘરમાં વડીલ નથી, કંઈ નથી, તો તમારે બાળકને સ્વસ્થ અને તંદુરસ્ત કેવી રીતે રાખવું, સગર્ભા બહેનોએ શું ખાવું, નાનું બાળક છે આપણે શું ખવડાવવું, એ બધું જ તમને એમાં બોલશે અને ઓટોમેટિક બંધ થઈ જશે. આપણે તો કંઈ રૂપિયો ખર્ચાયો નહીં. તો બધાએ ભૂલ્યા વગર દરેકે પોતાના મોબાઈલમાં આ નંબર ડાયલ હોવો જ જોઈએ. હવે એ જ વસ્તુ હું તમને ખાલી બોલું તો ઘણીવાર ઊંઘ આવે, કંટાળો આવે કે આ બેન શું બોલ બોલ કરે, ઓલા નેતા જેવું થાય કે આઈને બોલીને જતા રહે, શું બોલ્યા, મહારાજ કથા કરે પણ તમે હોકારો ન ભણો તો મજા આવે કથામાં? બા ના આવે ને? એટલે મને એવું જ લાગે કે બધા હો કરો, હસો, તો મને એમ લાગે કે બધા મારી વાત સાંભળી છે, બરાબર? તો આપણે આ જ વસ્તુ હસતા હસતા ને રમતા રમતા કરવાની છે કે આપણને યાદ રહી જાય. આપણે એક કહીએ છીએ બચ્ચને આવા બૂટ પહેર્યા, માધુરી દીક્ષિતે આવા સેન્ડલ પહેર્યા હતા, આવા એને બુટિયા પહેર્યા હતા, એ બધું કેવું ધ્યાન રહે છે. તો આ આપણા શરીર માટેનું છે. આપણું શરીર છે ને તો જ બધું છે ને, તો આપણે બધાની સેવા કરી શકશું. હવે એ જ વસ્તુને આપણે એક સાપ સીડી રમાડીને, એક સાપ સીડી રમાડીશું. સાપ સીડી આમાંથી કેટલા રમ્યા છો? કેટલા બહેનો રમ્યા છે? હાથ ઊંચા કરો, એમાં શું છે? હા, ચલો થોડાક તો નીકળ્યા. સાપ સીડી એટલે એમાં એક આટલો નાનો સાપ હોય, આપણું પાસું કુકરી ત્યાં આવે એટલે સાપ ઉપર આવે તો ડેંગ કરતું ગળી જાય સાપ. અને આટલી નાની સીડી દોરેલી હોય પુઠ્ઠા ઉપર અને સીડી પર કુકરી આવે તો આપણી કુકરી ચડી જાય છે. એટલે સારા કામ કરો તો આગળ વધીએ, ખોટા કામ કરીએ, ખરાબ કરીએ તો પાછળ આવી જઈએ. એ જ રીતે આ બધાને દેખાય છે? થોડું આગળ લાવું, દેખાય છે? ઓકે, સરસ. હવે આ શાનું ચિત્ર છે?
નાનું બાળક છે, જન્મેલું છે. નાનું બાળક જન્મ્યું, રમતા જમતા ખાતા પીતા મોટું થયું, દોડ્યું, આવ્યું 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 કરતા પોતાના મા બાપ પાસે આવી ગયું. બાળક થઈ ગયું મોટું. સારું ખાધું, ખરાબ ખાધું, પણ બાળક મોટું થયું. મોટું થશે એટલે પછી જુઓ, આ કયો રંગ દેખાય છે? હા, લાલ. લાલ રંગ છે. લાલ રંગમાં કંઈક ચિત્ર દોરેલું છે. એ તમને દૂરથી ન દેખાય તો હું સમજાવું. રોડ પર જે તે પીણા નીકળે છે, ઠંડા પીણા આપણે બાળકને પીવડાવીએ, ખુલ્લી મેગી ખવડાવીએ, વાસી ખોરાક ખવડાવીએ અને ચોકલેટ ખવડાવીએ, પડીકા ખવડાવીએ, એટલે બાળક પડે માંદું. માંદું પડે એટલે પૈસાનો ખર્ચ, પૈસાનો ખર્ચ થાય એટલે આપણે હેરાન થઈએ અને બાળક દુઃખી થાય. અને જેવું આપણે આ ખરાબ કામ કર્યું કહેવાય.